સુરતમાં એકસો અઢાર રત્ન કલાકારોને ઝેરી દવા પીવડાવી મારવાનો પ્રયાસ કરનારો આરોપી અંતે પોલીસના હાથમાં આવી ગયો છે. અને આ આરોપી અન્ય કોઈ નહીં પરંતુ કંપનીના માલિકનો ભાણેજ છે, જે એડમિનિસ્ટ્રેશન વિભાગમાં નોકરી કરે છે અને તેણે રૂપિયાની લેતી દેતીમાં આ કાંડ કરી નાખ્યો. ત્યારે આ આરોપીને એકસો અઢાર રત્ન કલાકારોના જીવ લેવાનો કેમ પ્રયાસ કરવાનું સૂઝ્યું અને ત્યાંથી અનાજમાં નાખવાની દવા કેમ લાવ્યો, અને આ સાથે જ કેમ તેણે આવું પગલું ભરી નાખ્યું? આખું આ જે ફિલ્ટરમાં દવા નાખીને આખી જે આખો જે ઘટનાક્રમ થયો એ કરવા પાછળનું કારણ શું હતું, જોઈ લો આ રિપોર્ટમાં. સુરતના કાપોદ્રાના અનભ જેમ્સ ડાયમંડમાં એકસો અઢાર રત્ન કલાકારોની હત્યાનું ષડયંત્ર રચનારો અંતે સુરત પોલીસના હાથમાં લાગી ગયો છે. કુલરમાં દવા ભેળવનાર આ આરોપી અન્ય કોઈ નહીં પરંતુ અનભ ડાયમંડના માલિકનો ભાણેજ છે, જેણે આ કરતૂત કરી હતી. ભાણેજે ભેળવી હતી કુલરમાં દવા. નિકુંજ દેવ મુરારી છે આરોપીનું નામ. અનભ ડાયમંડમાં નિકુંજ છે મેનેજર. આ કેસમાં જ્યારે કાપોદ્રા પોલીસે તપાસ હાથ ધરી તો સૌથી પહેલા દવાની ગંધ આવતી હોવાનો ડ્રામા કરનાર મેનેજર પર જ પોલીસને શંકા હતી, જેથી પોલીસે સેલ્ફોર્સ પાવડરની પડીકીના આધારે તપાસ હાથ ધરી તો કાપોદ્રાની એક શોપ પરથી તેનું વેચાણ થયાની ખબર પડી. શોપના સીસીટીવી ચેક કર્યા તો તેમાં નિકુંજ સેલ્ફોર્સ પાવડર ખરીદતો નજરે પડ્યો, જેથી પોલીસની શંકા સાચી પડી અને અંતે પોલીસે આરોપી નિકુંજને ઝડપી પાડી પૂછપરછ કરતા તેણે જ સેલ્ફોર્સ પાવડર પાણીમાં ભેળવ્યાનું કબૂલ્યું.
इस चीज को समझने के लिए हमने कापोद्रा पुलिस स्टेशन के डी स्टाफ ने सेल्फोस को पानी में डाल के देखा कि कितने देर में स्मेल आता है, तो इससे पता चला कि ये बहुत ही पॉइजनस केमिकल है और ये चार पांच मिनट में ही इस केमिकल का असर दिखना शुरू हो जाता है। तो इसके तहत हमने ये विंडो को शॉर्टन अप किया और चार पांच मिनट में ही हमने ये देखना शुरू किया कि दस मिनट के अंदर कौन कौन पानी पीने गया था वहां पे। तो इससे हमें पता चला कि तीन चार लोग ही ऐसे हैं जो कि शकमंद हैं, जो कि सीसीटीवी में देख रहे थे और उनकी हरकत थोड़ी, उनकी जो साइकोलॉजी थी, उनकी जो बॉडी लैंग्वेज था वो थोड़ा अलग था। उसके बेसिस पे हमने इनको इंट्रोगेट किया। जब हमने इस निकुंज हितेश भाई को इंट्रोगेट किया तो हमें इसके गूगल हिस्ट्री से ये भी पता चला कि ये सेल्फोस और अदर दवाइयों के बारे में सेल्फोस का इम्पैक्ट और अलग अलग चीजों को सर्च कर रहा था। और पुलिस इंट्रोगेशन में ये पता चला कि इसने इसने कबूला कि ये इसने उस दुकान पर जाके ये दवाई खरीदी है।
દસ લાખનો દેવો થઈ જતા આત્મહત્યાનો હતો પ્લાન. આપઘાત કરવા માટે નિકુંજે ખરીદ્યો હતો સેલ્ફોર્સ પાવડર. આપઘાતની હિંમત ન ચાલી તો કુલરમાં નાખ્યો ઝેરી પાવડર.
પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે નિકુંજને ઓનલાઈન અનાજ ટ્રેડિંગના ધંધામાં લાખોનું દેવું થયું. ઉપરથી ગર્લફ્રેન્ડ પાછળ પૈસા ઉડાવી દીધા હતા. મિત્રએ આપેલા દસ લાખ રૂપિયા પણ તેણે ઉડાવી દીધા. જે રૂપિયાની ઉઘરાણી તેના મિત્ર દ્વારા કરવામાં આવતી હોવાથી તે ટેન્શનમાં આવી ગયો હતો. નવમીએ સવારે તે કારખાનામાં પાણીના કુલર પાસે ગયો, જ્યાં પાણીમાં નાખીને ઝેર ખાવાની તૈયારી કરતો હતો. ત્યારે જ અન્ય કારીગરો પણ આવી પહોંચતા નિકુંજે ઉતાવળમાં સેલ્ફોર્સ પાવડરની પડીકી કુલરમાં નાખી દીધી હતી. તેને ખબર હતી કે ઝેરવાળું પાણી છે, છતાં તે આ પાણી પી ગયો હતો. તેની સાથે અન્ય છ કારીગરોએ પણ બોટલોમાં પાણી ભરી દીધું હતું. આ ઝેરી પાણી પીવાથી કારીગરોના જીવનું જોખમ થઈ શકે છે તેવા ડરને કારણે નિકુંજે પાણીમાં ગંધ આવતી હોવાની વાત કારખાનાના સુપરવાઇઝરને કરી હતી, જેથી સુપરવાઇઝરે ત્યાં આવીને પાણીનું કુલર ચેક કરતા તેમાંથી સેલ્ફોર્સનું એક પેકેટ મળી આવ્યું હતું. જો કે ત્યાં સુધીમાં એકસો અઢાર લોકોએ આ પાણી પી લીધું હતું, જેથી તમામને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
ये सेल्फोस का पैकेट इसने थर्टी फर्स्ट मार्च को surat से आ, किसी शॉप से यहाँ पे कापोद्रा में ही खरीदा था और थर्टी फर्स्ट मार्च के बाद इसने वहां पे जाके अपनी जान लेने की कोशिश की, पर इसकी हिम्मत नहीं हुई, तो इसने जो पानी का टंका था उसके अंदर डाल दिया। उसके बाद तीन चार मिनट के बाद इसको रियलाइज हुआ कि बाकी लोग भी मर सकते हैं, तो इसने हंगामा, इसी यही फर्स्ट इनिशिएटर था, इसने सबसे पहले हंगामा स्टार्ट किया था कि इसमें पानी में जहर मिला है। तो इसके तहत हमने आ, काफी मेहनत की। कापोद्रा पुलिस स्टेशन के अलग अलग टीम्स और आ, दो दो इंस्पेक्टर्स भी इसमें इन्वॉल्व थे और इसमें हमने अलग अलग तरीकों से यहाँ तक पहुंचे।
હાલ તો પોલીસે આ દિશામાં તપાસ હાથ ધરી છે કે આરોપીએ જાણી જોઈને તો રત્ન કલાકારોને મારવાનું ષડયંત્ર રચ્યું નથી ને? આ સાથે જ માત્ર દસ લાખના દેવાની જ વાત છે કે પછી અન્ય કોઈ પણ કારણથી તેણે આવું કર્યું છે, તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. Dhruv Sompura, V T V news, Surat.